મિત્રો લખી દેજો. આ સવાર સવારનું મોત થઈ ગયું છે. જય શ્રી રામ મિત્રો, વિડીયો પૂરો જોજો. આ શેના માટે અમે અત્યારમાં કર્યો છે, વિડીયોમાં બન્યા રહ્યો.
હારો ચલા બાબા એ ચલા.
તમે તો બોલો તો તમે લે હારું ના લાગો.
એ મેલી દઈએ બારે બે મિનિટ. જો મિત્રો, અત્યારે અત્યારમાં મોર મરી ગયો હતો, ચણવા ગયો એના કારણે ઉપર ધપલાનો તાર હતો, તાર અડી ગયો એટલે મોર મરી ગયો છે. હવે અત્યારમાં એને અમે અહીં સમાધિ આલીશું. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક શેર કરજો. અને ગમે તે જાનવર, મોર શું કે કોઈ બી જાનવરને અમુક માણસો ફેંકી મારતા હોય છે, એમ ના કરવું. પાંચ મિનિટનો ટાઈમ લઈ કે દસ મિનિટ થાય, અડધો કલાક થાય, ટાઈમ લઈ એને સમાધિ આલી દેવી.
હમ.
અને મિત્રો, સમાધિ આલતી વખતે થોડુંક મીઠું નાખી દેવું, એટલે કોઈ બી આપણે અંદર જમીનની અંદર સમાધિ આલો કે એને જીવાત અંદર ના પડે, એના કારણે આ મીઠું આલવામાં આવે છે. અને આ ફૂલ છે. અને કોમેન્ટમાં જય શ્રી રામ મિત્રો લખી દેજો. આ સવાર સવારનું મોત થઈ ગયું છે કરંટના કારણે. બધા જય શ્રી રામ લખી દેજો કમેન્ટમાં. અંદર લાવ. ભગવાન એમની આત્માને શાંતિ આપે. જય રેતી નાખ બેટા, એટલે તારે રેતી નાખી નાખી.
આ આપણું રાષ્ટ્રીય પક્ષી.
તો મિત્રો બરોબર દેખાતો નહીં, હવે જોરદાર દેખાય છે. કોમેન્ટમાં જય શ્રી રામ લખી દેજો. ગમે ત્યાં આવી રીતે કોઈ જનાવર છે, કોઈ બી થાય તો એને આવી રીતે કરજો.
બંધ કરે.
જય માતાજી, જય શ્રી રામ. કમ્ફર્ટ સમાધિ દઈ દીધી છે, બીજું તો કોઈ કર્યું છે નહીં, પણ સમાધિ આલી છે. જય શ્રી રામ મિત્રો.